સ્થાન અને સમય પ્રમાણે સંબોધન કરવું જોઈએ. સત્સંગ દીક્ષા ગ્રંથ મુજબ કોઈ પણ વ્યક્તિને માન અને આદર આપવાની સાચી રીત. પૂજ્ય અનિર્દેશ સ્વામી.
કોઈ ન્યાયાધીશ કહેતા જજ સાહેબ હાઈકોર્ટની અંદર છે, પોતાની ગાદી શોભાવી રહ્યા છે અને વકીલ તરીકે એમનો દીકરો સામે વકીલાતમાં છે, તો એ વખતે વકીલાત કરેલા એ દીકરાએ એમને your majesty સંબોધન આપવું જોઈએ. પછી એમ ના કહેવાય કે પપ્પા મારા અસીલની ફરિયાદ આવી છે. ત્યાં પપ્પા કે ફાધર સંબોધન ના ચાલે, કારણ કે તમે કોર્ટમાં છો, એ વખતે your majesty કહેવું પડે. સ્થાન પ્રમાણે સંબોધન થાય. અને પછી એ જ દીકરો જ્યારે ઘરે આવે, સાંજે જમવા માટે બેસે, એક જ ટેબલ પર પિતા કહેતા જજ અને દીકરો કહેતા વકીલ સાથે જમતા હોય, તો એ વખતે એ દીકરાએ એમ ના કહેવાય કે your majesty જરા દાળની તપેલી આગી કરો ને, એ વખતે પપ્પા જ કહેવું પડે. સ્થાન પ્રમાણે સંબોધન થાય એ બહુ જ જરૂરી છે. વર્ગમાં શિક્ષક ભણાવતા હોય અને એમનો દીકરો એ જ ક્લાસમાં ભણતો હોય, તો એ વખતે દીકરાએ સર જ કહેવું પડે કે સર પ્રશ્નનો જવાબ શું થાય. એ વખતે એમ ના કહેવાય કે પપ્પા મને તમે આ શીખવાડો. ઘરે પપ્પા બોલાવે એ વસ્તુ અલગ છે, પણ એ જ પપ્પા જ્યારે શિક્ષક તરીકે વર્ગખંડમાં ભણાવે છે ત્યારે એને સર અથવા તો માસ્તર તરીકેનું સંબોધન થાય. સ્થાન પ્રમાણે સંબોધન થાય એ વાણી વિવેક છે. અને ચોથી વસ્તુ, સમય પ્રમાણે સંબોધન થાય. સમય જોઈને સંબોધન કરવું પડે. ભલે આપણા જ ઘરમાં નોકર તરીકે કાર્ય કરતો કોઈ મજૂર વર્ગ હોય, પરંતુ એના લગ્નનો પ્રસંગ હોય અને ઘોડે ઉપર બેસીને વરરાજા બન્યો હોય અને લગ્ન માટે જઈ રહ્યો હોય, અને એ વખતે આપણે એને રસ્તામાં મળીએ ત્યારે એમ ના કહેવાય લે તું ઘોડે ચડી બેઠો, પણ એ વખતે એવું જ કહેવાય કે વાહ, બહુ સારું થયું, તમારા લગ્ન આજે છે, હવે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તમારું આ નવું દાંપત્ય જીવન ખૂબ સુખમય અને સંસ્કારમય બને. એ વખતે એને આવા શબ્દો અને આવું જ સંબોધન થવું જોઈએ. એ વખતે ભલે આપણો મજૂર છે, આપણી નીચે છે, આપણા ઘરમાં નોકરનું જ કાર્ય કરે છે, પરંતુ અત્યારે વરરાજા બન્યો છે, તે પ્રમાણેનું સમય પ્રમાણેનું સંબોધન એ થવું જોઈએ. આને કહેવાય યથા કાર્ય ગુણાધિકમ સંબોધન, જે mahant_swami_maharaj સત્સંગ દીક્ષા ગ્રંથના 161મા શ્લોકમાં એ આપણને સમજાવે છે. તો કાર્ય પ્રમાણે, ગુણ પ્રમાણે, સ્થળ પ્રમાણે અને સમય પ્રમાણે શબ્દ પ્રયોગ કહેતા સંબોધન થાય એ યથાર્થ વાણી વિવેક કહેવાય.
સાથે બીજી પણ વસ્તુ અહીંયા ઉલ્લેખ કરી દેવો જોઈએ કે મોટાને હંમેશા આદરથી બોલાવાય, નાનો હોય એને નરમાશથી બોલાવાય અને જે સરખી ઉંમરના હોય એને મિત્રભાવે બોલાવાય. આ પણ વાણી પ્રયોગ એ હોય છે. ગુરુ પરંપરાના જીવનમાં આપણે જોઈએ તેમનું જીવન એ મૂર્તિમાન વાણી વિવેકના પ્રત્યક્ષ પ્રસંગો અને ઉદાહરણો છે. શાસ્ત્રીજી મહારાજનો પ્રસંગ બહુ જાણીતો છે. અમદાવાદમાં હતા અને એ વખતે બબુભાઈ કોઠારીને ત્યાં શાસ્ત્રીજી મહારાજનો નિવાસ હતો. શાસ્ત્રીજી મહારાજને કંઈક મીઠાની જરૂરિયાત હતી, ત્યારે શાસ્ત્રીજી મહારાજે બબુભાઈ કોઠારીને કીધું કે બબુભાઈ, ઘરમાં મીઠું હશે? ત્યારે એ વખતે બબુભાઈ બોલ્યા કે સ્વામી, ગૃહસ્થ માત્રના ઘરમાં મીઠું તો હોય જ. કદાચ કોઈ સારી વસ્તુ સુકામાં આવે, કદાચ કોઈકના ઘરમાં ના પણ હોય, પણ મીઠું તો સામાન્ય વસ્તુ છે, દરેકના ઘરમાં હોય. ત્યારે એ વખતે શાસ્ત્રીજી મહારાજે કીધું કે ના, આમ જ શબ્દ પ્રયોગ થાય. કેટલો મધુર શબ્દ પ્રયોગ કે ઘરમાં મીઠું હશે, મીઠાની જરૂરિયાત હતી. એમ ના કીધું કે મને મીઠું આપો, કે તમારા ઘરમાં મીઠું હોય તો લાવો, એમ પણ ના કીધું. કેટલો યથાર્થ શબ્દ પ્રયોગ, કોઈને પણ દુઃખ ના લાગે, જરા પણ શબ્દ એમ ખૂંચે નહીં અને શબ્દ સાંભળવો ગમે એટલો મિષ્ટ પ્રયોગ શાસ્ત્રીજી મહારાજે કર્યો. યોગીજી મહારાજના પણ સેંકડો પ્રસંગો. યોગીજી મહારાજ તો ટપાલીને ટપાલી સાહેબ કહેતા. હવે આટલા બધા સામાન્ય વ્યક્તિને પણ જો સાહેબ તરીકેનું સંબોધન યોગીજી મહારાજ આપી શકતા હોય તો એના હૃદયમાં કેટલું બધું વાણી વિવેકની મહત્તા હશે. યોગીજી મહારાજ એકવાર ગોંડલમાં હતા અને એ વખતે હરિપ્રકાશ સ્વામી, જૂના હરિપ્રકાશ સ્વામી, એને બોલાવવાની જરૂર પડી. એટલે એક ભક્તને એમને કીધું કે હરિપ્રકાશ સ્વામીને બોલાવો. એ વખતે હરિપ્રકાશ સ્વામી બાજુમાંથી પસાર જ થતા હતા, એટલે ભક્ત બોલ્યા કે હરિપ્રકાશ અહીંયા આવો. ત્યારે યોગીજી મહારાજ શું બોલ્યા કે હું તો હરિપ્રકાશ સ્વામી કહીશ. પેલા ભક્તને યોગીજી મહારાજે એમ ના કીધું કે તમે હરિપ્રકાશ સ્વામી તરીકે સંબોધન કરો, પણ યોગીજી મહારાજે એમના જીવન દ્વારા જ શીખવાડ્યું. શું બોલ્યા કે હું તો હરિપ્રકાશ સ્વામી કહીને બોલાવું. એટલે પેલા ભક્તને આપોઆપ અંતરદ્રષ્ટિ થઈ ગઈ. એમને પણ લાગ્યું કે મારાથી જે થોડોક આદરણીય પ્રયોગ ન થયો એ યોગ્ય નથી. અને યોગીજી મહારાજે એકદમ સહજતાથી આ વાણી વિવેકનો એક પદાર્થ પાઠ પણ આપી દીધો. pramukh swami maharaj એકવાર વિદ્યાનગરમાં એલિકોન કંપનીના માલિક ભાનુભાઈના બંગલે બિરાજમાન હતા. ભાનુભાઈ બહુ જ મોટા ઉદ્યોગપતિ. સ્વામીને ત્યાં રોકાવાનું થયું હતું.
અને સાંજનો સમય હતો, ઠાકોરજીના સૂકા મેવાનો અને ફળ ફળાદીનો થાળ થઈ રહ્યો હતો. એ વખતે ભાનુભાઈ સ્વામીને મળવા માટે આવ્યા. એમને કોઈક પોતાની અંગત વાતો કરવી હશે. આજુબાજુ ઘણા બધા સંતો દર્શન માટે ઊભા હતા. હવે સંતોને એ જગ્યાએથી બહાર કેવી રીતે મોકલવા? પણ pramukh swami maharaj એ બહુ સુંદર શબ્દ પ્રયોગ કર્યો. pramukh swami maharaj બોલ્યા કે સંતો, આ ઠાકોરજીને થાળ ધરાઈ ગયો છે, બહાર જઈને એ થાળ શાંતિથી તમે પ્રસાદ તરીકે ગ્રહણ કરો. સંતો તમે અહીંથી જાઓ એવું પણ ના કીધું. આ ભાનુભાઈને અંગત વાત કરવી છે, તમે આ જગ્યા ખાલી કરી આપો એવું પણ ના કીધું. પરંતુ શું કીધું કે તમે બહાર જઈને આ પ્રસાદ અંગીકાર કરો. અને એ દરમિયાન pramukh swami maharaj એ ભાનુભાઈને જે કાંઈ અંગત વાતો કરવી હતી એ સાંભળી લીધી અને માર્ગદર્શન પણ આપ્યું. ભલે પ્રસંગ બહુ જ નાનો છે, પરંતુ કેટલો અદ્ભુત, મિષ્ટ અને યથાર્થ શબ્દ પ્રયોગ જે ગુરુ પરંપરાના જીવનમાં દેખાય છે. તો આ ગુરુ પરંપરાના જીવનના પ્રસંગોમાં જ યથાર્થ વાણી વિવેકનું ગાઈડન્સ આપણને મળી જાય છે. સત્યવાણી કેવી હોય, પ્રિય વાણી કેવી હોય, હિતકર વાણી કેવી હોય, એનું યથાર્થ જ્ઞાન એ આપણને એ આમાં મળી જાય છે. તો આ રીતે જો વાણી બોલાય એ સાચો વાણી વિવેક છે. આ વાણી વિવેક ક્યારેક આપણાથી નથી થઈ શકતો, ક્યારેક પ્રિય વાણી અથવા તો હિતકર વાણી નથી થઈ એનું કારણ એ છે કે આપણી અંદર સૂક્ષ્મ અહંકાર પડેલો છે. એ સૂક્ષ્મ અહંકાર એ આપણને સામેની વ્યક્તિ પ્રત્યે આદરથી બોલવામાં થોડુંક નડતરરૂપ થાય છે. એ આપણો સૂક્ષ્મ અહંકાર સામેની વ્યક્તિના ગુણો હોય, એનું કાર્ય હોય, એનું યથાર્થ સંબોધન કરવાની આપણને ખબર હોય, છતાં પણ આપણે નથી કરી શકતા. એનું કારણ અંદર પડેલો આપણો સૂક્ષ્મ અહંકાર છે. તો નમ્રતા હોય, દાસભાવ કેળવાય તો સહેજે આ યથાર્થ વાણી પ્રયોગ થાય. આ વાણી વિવેકમાં પણ એક બહુ અદ્ભુત મર્યાદા mahant swami maharaj એ એ પણ આપણને એ શીખવાડી છે અને લખ્યું છે 164મા શ્લોકમાં કે સત્ય વાણી બોલવી, પણ એમાં એક વિવેક શીખવાડ્યો છે કે એવી સત્ય વાણી બોલવી, પણ જે સત્યવાણી બોલવાથી કદાચ અન્ય વ્યક્તિનું અહિત થતું હોય, એને દુઃખ આવતું તેવી સત્યવાણી ન બોલવી. આના માટે સંતો દ્રષ્ટાંત આપે છે કે કોઈ શિકારી કોઈ હરણ પાછળ અથવા કોઈ પશુ પાછળ મારવા પાછળ પડ્યો હોય અને આપણને ખબર છે કે હરણ આ દિશામાં ગયું છે અને શિકારી આપણને પૂછે કે હરણ ક્યાં ગયું, તે વખતે સાચું ના બોલાય. કારણ કે જો સાચું બોલીએ તો હરણની હિંસા થવાની પૂરેપૂરી સંભાવના છે, શિકારી એને મારી જ નાખશે. તે વખતે ભલે સાચી વસ્તુ છે, આપણને ખબર છે, પરંતુ જો એ વખતે હરણનું અહિત થાય એવી સાચી વાણી ન બોલાય. આ સત્યવાણીમાં, સત્યવાણી બોલવામાં આ એક વિવેક, એનું પણ જ્ઞાન mahant swami maharaj એ વાણી વિવેકમાં આપણને શીખ્યું છે. તો આ રીતે બીજો વ્યવહાર એટલે કે વાણી વ્યવહાર, એનું પણ યથાર્થ, એનું પણ સૂક્ષ્મ અને સાથે સાથે એકદમ પ્રેક્ટિકલ માર્ગદર્શન મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથમાં શીખવાડ્યું છે. હવે ત્રીજો વ્યવહાર આવે છે માનવીય વ્યવહાર, કહેતા માનવીય સંબંધનો વ્યવહાર. તો માનવીય સંબંધોના વ્યવહારમાં આપણે મુખ્યત્વે ચાર પાસા સમજીશું. પહેલો વ્યવહાર છે વ્યક્તિનો પોતાના માતા પિતા સાથેનો વ્યવહાર. એનું ગાઈડન્સ મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથમાં આપ્યું છે. સાથે બીજી વસ્તુ અતિથિ સાથેનો વ્યવહાર, ત્રીજી વસ્તુ વડીલો સાથેનો વ્યવહાર અને ચોથી વસ્તુ આપણા કર્મચારીઓ સાથેનો વ્યવહાર. આ ચાર પાસાને ટૂંકમાં સમજવાનો પ્રયત્ન કરીએ તો માતા પિતા સાથેનો વ્યક્તિનો વ્યવહાર કેવો હોવો જોઈએ તેનું ગાઈડન્સ આપતા મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષાના 172મા શ્લોકમાં જે આપણને લખ્યું છે એમાં કહે છે કે સેવા માતુ પિતુ કુર્યાત ગૃહી સત્સંગમાશ્રિત પ્રતિદિનમ નમસ્કારમ તત્પાદેશુ નિવેદયત. કે પોતાના માતા પિતાની સેવા કરવી અને સાથે સાથે પ્રતિદિન કહેતા હરરોજ એમના ચરણોમાં નમસ્કાર કરવા. ભલે વ્યક્તિ ગમે એટલો મોટો હોય, પરંતુ પોતાના મા બાપથી તો મોટો ક્યારેય હોઈ શકતો નથી. ભલે સત્તાની રીતે, અધિકારની રીતે, સંપત્તિની રીતે એ પોતાના માતા પિતા કરતાં આગળ જરૂર વધ્યો હશે, પરંતુ એ વડાપ્રધાન પદ સુધી પહોંચ્યા હોય, રાષ્ટ્રપતિ પદ સુધી પહોંચ્યા હોય, પરંતુ પોતાના મા બાપ પાસે તો નાના જ છે. આ સમજવું જ પડે. એટલે માતા પિતાને અનંત ઉપકાર જે આપણા ઉપર છે એના ઋણ સ્વરૂપે એમના ચરણોમાં હંમેશા નમસ્કાર થવા જોઈએ અને એ રીતે આદર વ્યક્ત થવો જોઈએ. એ મહંત સ્વામી મહારાજ આ સત્સંગ દીક્ષા ગ્રંથમાં આપણને શીખવાડે છે. કારણ કે આપણે જે કંઈ છીએ એ મા બાપને લઈને છીએ. આપણું જે અસ્તિત્વ છે એના મૂળમાં મા બાપ છે. અને એટલે જ એ પછી અબ્રાહમ લિંકન હોય કે નેપોલિયન બોનાપાર્ટ હોય કે શિવાજી હોય કે મહાત્મા ગાંધી હોય કે ટાગોર હોય, આ બધા જ મહાપુરુષોએ પોતાના જીવનની સિદ્ધિના પાયામાં એમને પોતાના મા બાપને મૂક્યા છે, એમની પ્રેરણાને માર્ગદર્શનને મૂક્યા છે. લિંકન પોતે કહેતા કે હું જે કાંઈ કરી શકું છું અને જે કાંઈ થઈ શકું છું તેમાં મારી માતાની પ્રસાદી છે. તો નેપોલિયન અને શિવાજી પણ આવી જ વાત કરતા. તો માતા પિતાનો આપણા ઉપર આવા અનંત ઉપકાર છે. એ ઉપકારના ફળ સ્વરૂપ આપણે એમના ચરણોમાં પ્રતિદિન નમસ્કાર થાય અને સાથે સાથે એમની સેવા થાય. ટ્રિનિદાદ નામનો દેશ છે, ત્યાં હિન્દુઓ દિવાળીના દિવસે પોતાના માતા પિતાની આરતી ઉતારે છે. હવે એ તો ભારતની બહારનો દેશ છે, પરંતુ આ ભારતીય સંસ્કૃતિના સંસ્કાર એવા ટ્રિનિદાદમાં મા બાપ પ્રત્યેના આદરમાં આપણને વ્યક્ત થાય છે. સાથે અહીંયા મહંત સ્વામી મહારાજે શ્લોકમાં પહેલો શબ્દ મૂક્યો કે સેવામ માતુઃ પિતુ કુર્યાત, કે પોતાના માતા પિતાની સેવા કરવી. તો આ સેવામાં ત્રણ બાબત આવે. પહેલી વસ્તુ એક પૂજ્ય ભાવ, બીજી વસ્તુ એમનો સ્વભાવ સહન થાય અને ત્રીજી વસ્તુ એમની સગવડ પૂરી પડાય. તો પૂજ્ય ભાવ, એ પૂજ્ય ભાવ વ્યક્ત થાય છે આપણે મા બાપને નિત્ય પગે લાગીએ. પૂજ્ય ડોક્ટર સ્વામી આ વાત ઉપર ખૂબ સારો ભાર મુકાવીને આપણને સમજાવે છે કે કદાચ માતા પિતા પ્રત્યક્ષ હાજર ના હોય, યા લોકમાં ના હોય, વિદાય થઈ ગયા હોય અને કદાચ આ લોકમાં હોય પણ આપણે એમનાથી દૂર હોઈએ, તો માતા પિતાને ફોટાને પણ પગે લાગીને પંચાંગ પ્રણામ કરી શકાય છે. આ રીતે એમના પ્રત્યેનો પૂજ્ય ભાવ. બીજી વસ્તુ, એમનો સ્વભાવ સહન થાય. એ આપણી સાથે રહેતા હોય, એમની ઉંમર હોય, અવસ્થાના ભાવ હોય, એટલે સ્વાભાવિક એમનો સ્વભાવ પણ ચીડિયો થઈ ગયો હોય, અસંતોષી થઈ ગયો હોય, તો એને સહન કરતા શીખવું એ પણ માતા પિતાની એક સેવા જ છે. અને ત્રીજી વસ્તુ, સગવડ પૂરી પડાય. એમની ઉંમર થઈ છે એટલે અવસ્થા અને શરીર પ્રમાણે એમને રોગો પણ થાય, ત્યારે એ વખતે એ અવસ્થા પ્રમાણે એમને દવાની વ્યવસ્થા કરવી, એ પ્રમાણે એમને અનુકૂળ ખોરાક બનાવી આપવો, આ વગેરે એ પ્રત્યે એમની સેવા છે. તો આ માતા પિતાની સેવા, એમના પ્રત્યેનો આદર આ રીતે વ્યક્ત થાય છે. કારણ કે લોકમાં એવું કહેવાય છે કે આ સંસારની બે કરુણતા છે. એક, મા બાપ વિનાનું ઘર અને ઘર વિનાના મા બાપ. તો આ કરુણતા એ આપણા જીવનમાં ના આવે એટલા માટે મા બાપ પ્રત્યેનો આદર એ વ્યક્ત થવો જોઈએ. કારણ કે બહુ સ્પષ્ટ છે, આ મા બાપ પ્રત્યેની આપણી ફરજ છે, સેવા છે કે જ્યારે આપણે પહેલા શ્વાસ લીધા ત્યારે એ મા બાપ આપણી પાસે હતા, તો આપણી ફરજ છે કે એ મા બાપ જ્યારે છેલ્લા શ્વાસ લે ત્યારે એમની બાજુમાં આપણે હોવા જોઈએ. આ મા બાપ પ્રત્યેની આ સેવા છે, એ ભક્તિ છે, મા બાપ પ્રત્યેનો આદર છે, એ કેવી રીતે વ્યક્ત કરવો એ મહંત સ્વામી મહારાજે આપણને આ રીતે શીખવાડ્યું છે. કારણ કે આપણી સંસ્કૃતિ માતા પિતાની સેવાથી ભરપૂર એવા આદર્શ પાત્રો આપણી સામે છે. એ પછી શ્રવણ હોય કે પુંડરીક હોય કે ભીષ્મ હોય કે રામચંદ્રજી હોય, આ બધા જ આદર્શ એવા પાત્રો ભારતીય સંસ્કૃતિમાં છે, જે આપણને મા બાપની સેવા કેવી રીતે કરવી એનું ગાઈડન્સ આપે છે. બીજી વસ્તુ માનવીય સંબંધોમાં આવે છે એ છે અતિથિ સાથેનો વ્યવહાર. તો એની વાત પણ mahant swami maharajે સત્સંગ દીક્ષાના 176માં શ્લોકમાં કરી છે કે પોતાને ઘરે આવેલા અતિથિ એની યથાશક્તિ સંભાવના કરવી. આ પણ બહુ જ મોટી ભાવના છે, કારણ કે અતિથિ જેના માટે એવું કહેવાય છે કે ન વિદ્યતે તિથિ દ્વાદશ્યાદિ નિયતા યસ્ય ઇતિ અતિથિ, કે જેની બારસ વગેરે કોઈ તિથિ એ નક્કી નથી હોતી એ અતિથિ. એ અતિથિ દેવો ભવ, એ આપણી કઠોપનિષદની ભાવના છે. આપણી તો એવી સંસ્કૃતિ છે. રંતિદેવ રાજાનો પ્રસિદ્ધ પ્રસંગ જાણીતો છે કે રાજા હતા, 49 દિવસના ઉપવાસ થયા હતા અને 50મા દિવસ એમને ભોજન પ્રાપ્ત થયું, પણ એ વખતે કોઈ અતિથિ આવ્યો તો રાજાએ એ ભોજન પોતે ના ગ્રહણ કર્યું, પરંતુ અતિથિને આપી દીધું. આપણી સંસ્કૃતિ તો એવી છે કે શત્રુ છે એ જાણીએ છીએ, છતાં પણ એ વ્યક્તિને અતિથિ જાણીને દાન આપવામાં ખચકાય નહીં. કર્ણ એનું જાણીતું દ્રષ્ટાંત છે. જ્યારે ઇન્દ્ર એમની પાસે કવચ અને કુંડળ માગવા માટે આવ્યા, ખબર હતી કે આ તો દુશ્મન છે, છતાં પણ એ વખતે કર્ણે એ ઇન્દ્રને કવચ અને કુંડળ દાનમાં આપી દીધા. આપણી સંસ્કૃતિ એવી છે અતિથિ પ્રત્યેની કે કદાચ વનમાં ભટકતા હોઈએ, આપણી પાસે સગવડ ના હોય, છતાં અતિથિની સંભાવના કરવી, એનો આદર સત્કાર કરવો એ આપણી સંસ્કૃતિની ભાવના છે. અહીંયા mahant swami maharaj શબ્દ પ્રયોગ કરે છે સંભાવ્ય. માત્ર જમાડવા પૂરતું નહીં, પરંતુ એની આગતા સ્વાગતા કરવી, એની સંભાવના કરવી, એનો આદર સત્કાર કરવો વગેરે એની અંદર સમાઈ જાય છે. અને કેવી રીતે? યથાશક્તિ, કે આપણી જે પ્રમાણે શક્તિ હોય એ પ્રમાણે ખાસ કરવું. અતિથિ સાથેનો વ્યવહાર કેવો હોય એનું પણ અદ્ભુત માર્ગદર્શન mahant swami maharaj અહીંયા આપે છે. ત્રીજું માનવીય વ્યવહારનું પાસું એટલે વડીલો સાથેનો વ્યવહાર. આપણા વડીલો જે આપણા પૂજનીય છે, જે આપણા આદરણીય છે, તો એની સાથે પણ કેવી રીતે વ્યવહાર કરવો એનું માર્ગદર્શન પણ mahant swami maharajે સત્સંગ દીક્ષાના 159 અને 160માં શ્લોકમાં એ આપેલું છે. એમાં લખ્યું કે આદરેણ પ્રણામેશ્ચ મધુર વચનાદિભિઃ યથોચિતમ હિ સમ્માન્યા વૃદ્ધા જ્ઞાન વયો ગુણેહિ. તો 160માં શ્લોકમાં લખ્યું સદૈવ આદરણીયા હિ વિદ્વત વરિષ્ઠ શિક્ષકાઃ યથાશક્તિ સત્કાર્યા સાધુવાદાદિ કર્મણા. કહેતા જે વયે કરીને વૃદ્ધ છે, જ્ઞાને કરીને વૃદ્ધ છે, એવા જે વડીલો એની યથાશક્તિ સંભાવના કરવી, એનો આદર સત્કાર કરવો, એનું સન્માન કરવું અને એને સારા સારા વચનો કહીને એ રીતે બોલાવવા અને એ રીતે એને સત્કાર આપવો. તો આદરણીય એવા વિદ્વાનો હોય, એવા વડીલો હોય, એવા અધ્યાપકો હોય, જે વયે કરીને, જ્ઞાને કરીને અને ગુણે કરીને જે મોટા હોય તેમનો આ રીતે સત્કાર થાય એ બહુ જ જરૂરી વસ્તુ એ છે. કારણ કે વડીલો પ્રત્યેનો આદર અને સત્કાર એ વડીલો માટેનું ખૂબ સારું ટોનિક છે. એમની ઉંમર થઈ છે, એમણે જીવનમાં ઘણું બધું સહન કરીને આગળ વધ્યા છે, તો એમના પ્રત્યે સહેજે એ આપણને આદર હોવો જોઈએ અને આ આદરની ભાવના, આ સત્કારની ભાવના પણ એમના પ્રત્યે થવી જોઈએ એવો આગ્રહ મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષાના આ ગ્રંથમાં આપીને આપણને વડીલો સાથેનો માનવીય વ્યવહાર એ કરતા શીખવાડ્યું છે. આવી જ વાત ભગવાન સ્વામિનારાયણે પણ ગઢડા મધ્યના 61ના વચનામૃતમાં પણ કરી છે. એમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે જ્ઞાની હોય, ત્યાગી હોય, તેને પણ આ વ્યવહાર રાખ્યો જોઈએ. માટે ગૃહસ્થ તથા ત્યાગી એ સૌની રીત રાખવી છે કે જે સંસાર વ્યવહારે જે મોટો કહેવાતો હોય એનું સભામાં કોઈ રીતે અપમાન કરવું નહીં અને જ્યારે સભામાં આવે ત્યારે આદર કરીને સભા આગળ બેસાડવો. તો આ વડીલો પ્રત્યે આદર સત્કારની ભાવના એ કેવી હોવી જોઈએ એનું પણ ખૂબ સુંદર નિરૂપણ અને ગાઈડન્સ અહીંયા મહંત સ્વામી મહારાજ એ સમજાવે છે. અને આ માનવીય સંબંધોના વ્યવહારનું ચોથું પાસું છે એ કર્મચારી સાથેનો વ્યવહાર. આપણી નીચે અથવા તો આપણી સાથે કામ કરતા જે આપણા કર્મચારી વર્ગ હોય, ક્યારેક નોકર ચાકર વર્ગ હોય, તો એના પ્રત્યેનો પણ વ્યવહાર એ કેવો રાખવો એની વાત કરતા મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષાના 199માં શ્લોકમાં આપણને સમજાવ્યું છે. પ્રદાતુમ કર્મકારીભ્યઃ પ્રતિજ્ઞાતમ ધનાદિકમ યથાવાચમ પ્રદેયમ તત નોનમ દેયમ કદાચન. કે આપણે જે રીતે કર્મચારીઓને ધન આપવાનું નક્કી કર્યું હોય એ રીતે જ આપવું, પણ ક્યારેય ઓછું ના આપવું. આ શ્લોક લાગે છે નાનો, પરંતુ આની પાછળ બહુ જ મોટો મર્મ છુપાયેલો છે. થોડુંક સમજવાનો પ્રયત્ન કરીએ. આ 199માં શ્લોકમાં મહંત સ્વામી મહારાજે આપણી સાથે કામ કરતા કર્મચારીઓ, આપણને મદદરૂપ થતા એવા કર્મચારીઓ, એને જે રીતે આપણે નક્કી કર્યું એ પ્રમાણે ધન આદિક વસ્તુ આપવી. કારણ કે એમાં જ્યારે ઓછું કરવા જઈએ છીએ ને ત્યારે એમાંથી બહુ જ મોટા સંઘર્ષનો જન્મ થાય છે. જ્યારે દુનિયાની સંસ્કૃતિ પર વિચાર કરીએ ત્યારે આ બાબતનું આપણને યથાર્થ જ્ઞાન એ પ્રાપ્ત થાય છે. કારણ કે આ પરિસ્થિતિ એવી છે કે જે મૂડીવાદી છે, કે પૈસાદાર વર્ગ છે, એમની નીચે કામ કરતા મજૂર વર્ગને જ્યારે ઓછું આપે, એનું શોષણ કરે, ત્યારે દુનિયામાં અનેક પ્રકારની હડતાલો થઈ છે, અનેક પ્રકારના યુનિયનો રચાયા છે અને સાથે સાથે સંઘર્ષો પણ થયા છે. કાર્લ માર્ક્સ નામનો વ્યક્તિ આ દુનિયામાં થઈ ગયો, એને કોમ્યુનિસ્ટ મેનિફેસ્ટો અને દાસ કેપિટલ નામના પુસ્તકો લખ્યા. મજૂરોને બળવો કરવા માટેની પ્રેરણા આપતા પુસ્તકો હતા અને લખ્યું કે તમે જે તમારું શોષણ કરતા હોય એની સામે તમા થાવ, તમારે કશું જ ગુમાવવાનું નથી. અને એ જમાનામાં આજથી 150-200 વર્ષ પહેલા એવી ક્રાંતિઓ થઈ. દુનિયાના મોટા મોટા દેશોની ક્રાંતિ પાછળના ઇતિહાસમાં આ શોષણવાદ કહેતા મજૂર વર્ગનું થતું શોષણ, જે અહીંયા mahant swami maharaj 199માં લખે છે, એ આજ્ઞાનું થતું ઉલ્લંઘન જ આપણને દેખાય. ફ્રાન્સની ક્રાંતિ થઈ એના મૂળમાં આ, અમેરિકન ક્રાંતિ થઈ એના મૂળમાં આ, રશિયન ક્રાંતિ થઈ એના મૂળમાં આ, ચીનમાં પણ 1919માં ક્રાંતિ થઈ એની પાછળ પણ ઇતિહાસ આ. ફ્રાન્સની ક્રાંતિ જ્યારે થઈ એનો ઇતિહાસ તો બહુ લાંબો છે. 1789થી લઈ 1794 સુધી ત્યાં ખૂબ જ મજૂરોનું શોષણ થતું ગયું. ત્યાંનો રાજા લુઈ તેરમો એને કરવેરા ચાલુ જ રાખ્યા, પ્રજાનું શોષણ કરતો જ ગયો અને અંતે એક સમય એવો આવ્યો કે એ જ પ્રજાએ એ રાજા અને રાણીને પકડી લીધા અને એમનો વધ કરવામાં આવ્યો. શોષક વર્ગે એટલો બધો બળવો કર્યો અને એમાંથી ફ્રાન્સની ક્રાંતિનો જન્મ થયો. રશિયન ક્રાંતિમાં પણ આવું જ છે કે એમાં પણ 1911માં ત્યાંનો રાજા હતો ઝાર નામનો અને એની રાણી, એનો જાહેરમાં વધ કરવામાં આવ્યો. મજૂરોનું અતિશય શોષણ થયું અને એને પરિણામે રશિયન ક્રાંતિ થઈ. અમેરિકામાં પણ 1781માં ક્રાંતિ થઈ, એની પાછળ પણ કંઈક કારણ આવું જ છે. તો આવા દુનિયાના મોટા મોટા દેશોમાં જ્યારે મૂડીવાદે એટલું બધું મજૂર વર્ગનું શોષણ કર્યું અને આ શ્લોક કહેતા જે આપણી સાથે કામ કરતા કર્મચારીઓને યથાર્થ રૂપમાં જે ધન ક્યારેક વસ્તુ ના આપે એમનું શોષણ કરે, ત્યારે મોટા મોટા દેશોમાં પણ આવા બળવા થાય છે. એ બળવા ના થાય અને એની સામે સમાજમાં સંવાદિતા જળવાઈ રહે, સમાજમાં સમરસતા સ્થપાઈ રહે અને સમાજની વ્યવસ્થા સુવ્યવસ્થિત રીતે ચાલે, એટલા માટે mahant swami maharajે કર્મચારીઓ સાથે પણ કેવો વ્યવહાર કરવો એનું અદ્ભુત માર્ગદર્શન આ રીતે આપેલું છે. તો માનવીય વ્યવહારમાં કર્મચારી સાથેના વ્યવહારની એક અદ્ભુત ગાઈડલાઈન અહીંયા આપણને દેખાય છે. આ ચાર પ્રકારના પાસાને આધારે માનવીય વ્યવહાર એ આપણો થાય છે.